રાજ્ય મંત્રી હરસંઘવી ના હસ્તે લોકાર્પણ કરાયું હતું સુરતના રેલવે સ્ટેશન પાસે દિલ્હી ગેટ પર ગ્રહ મંત્રી હસ્તે સુરત સ્ટેશન સિટી બસ ટર્મિનલ નું લોકાર્પણ કરાયું હતું સુરતના પરિવહન તંત્રને સુવ્યવસ્થિત કરવા માટે મલ્ટી મોડલ ટ્રાન્ઝિટ હબ બનાવવામાં આવી રહ્યું છે જેમાં રેલવે જીએસઆરટીસી સિટી બસ અને મેટ્રોને છોડવામાં આવી રહી છે સુરત શહેર રેલવે સ્ટેશન પર રોજના વીસ હજાર કરતા વધારે પ્રવાસની મુસાફરી કરે છે જેના ભાગરૂપે રેલવે સ્ટેશન પાસે નવું સિટી બસ ટર્મિનલ બનાવવામાં આવ્યું છે રેલવે સ્ટેશન પાસેથી છવ્વીસ રૂટની મનપાની ત્રણસો ત્રેપન સિટી બસ દોડી રહી છે એટલે કે દરરોજની ચાર હજાર પાંચસો ટ્રીપ આ બસો દ્વારા કરાય છે ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે આ નવું સિટી બસ ટર્મિનલ ઉભું કરવામાં આવ્યું છે અને આ ટર્મિનલ સવારે 4 વાગ્યા થી શરૂ થશે અને રાતે 12 વાગ્યા સુધી કાર્યરત રહેશે તેમ હતું સૌથી ઝડપથી વિકસતું શહેર તરીકે ઓળખાય છે આ શહેરમાં રોજ બેરોજ વધતી વસ્તીના કારણે રેલવે સ્ટેશન પર અવર જવર હોય ત્યારે રસ્તા કઈ રીતે નિકાલવા તે માટે મહાનગરપાલિકા સુરત પોલીસ વિભાગ અને જિલ્લા પંચાયતે સાથે મળીને આ એક સૌથી ઉત્તમ પ્રયાસ કરવામાં આવ્યો છે જે રેલવે સ્ટેશન ની બહાર સિટી બસો ઊભી રહેતી હતી તેના કારણે ત્યાં જે ટ્રાફિક જે વધતું હતું એ ટ્રાફિક ના નિરાકરણ માટે જિલ્લા પંચાયત ની આ જગ્યા જે આશરે પિસ્તાલીસો પાંચ હજાર વાર જગ્યામાં હાલમાં આ નવું સિટી બસ ટર્મિનલ બનાવવામાં આવ્યું છે જેના માધ્યમથી રેલવે સ્ટેશનની બહાર આપે જે રોડ જોયો છે જે રોડ પર ખૂબ ટ્રાફિક થતું હતું એ બધી જ બસો અહિયાં ટ્રાન્સફર કરવામાં આવી છે એટલે રોડ હવેથી થશે અને બી ત્યાં અનેક ટેકનિકલ કામો ચાલી રહ્યા છે આવનારા દિવસોમાં એ કામગીરી બી કરવામાં આવશે જેથી લોકોનો ટ્રેન પકડવામાં જે ક્યાંક મોડું વહેલું થતું હોય તો એવું ના થાય અને સમયસર એ લોકો રેલવે સ્ટેશન પહોંચી શકે તે માટે આ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે બીજું કે ડેલીના હજારો વાહનો જેનું પેટ્રોલ ડીઝલ આના કારણે ખૂબ મોટા પ્રમાણમાં બચશે જે શહેર માટે આપણી ઇકોનોમી માટે ખૂબ જ ઉપયોગી છે તો આવા એક પ્રયાસ થકી અનેક નિરાકરણો આવનારા દિવસોમાં આવશે અને આ જ પ્રકારે ટીમ સુરત દ્વારા

આ એક ઉત્તમ ઉદાહરણ રાજ્યમાં પેશ કર્યું છે તે બદલ આખી ટીમ સુરતને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું